મુન્દ્રામાં નિર્ણાયક ટ્રાફિક સિગ્નલ અને બ્રિજની તાતી જરૂર ઊભી થઈ રહી છે. મુન્દ્રા માણકી સર્કલ, રાસાપીર સર્કલ અને ટી પોઈન્ટ પર ટ્રાફિક સિગ્નલ લગાવવાની માંગ વધી રહી છે. હાલ અહીં ભારે ટ્રાફિકની સ્થિતિથી અને નિયંત્રણના અભાવે વારંવાર અકસ્માતો સર્જાઈ રહ્યા છે. ખાસ કરીને સવારના સમયે, જ્યારે અનેક લોકો નોકરી અને રોજગાર માટે ગામડાઓમાંથી મુન્દ્રા તરફ જતા હોય છે, ત્યારે રોડ પર ટ્રાફિકના કારણે અકસ્માત થવાનો ભય વધી જાય છે. સ્થાનિકેથી લોકોના જણાવ્યા મુજબ, છેલ્લા કેટલાક મહિનાઓમાં અહીં એક પછી એક ગંભીર અકસ્માતો નોંધાયા છે, જેમાં ટુ વ્હીલર અને ફોર વ્હીલર વાહનો મોટા પ્રમાણમાં સામેલ રહ્યા છે. સ્થાનિકો અને ટ્રાફિક તંત્ર વચ્ચે આ મુદ્દે અનેકવાર ચર્ચા થઈ હોવા છતાં હજુ કોઈ સ્પષ્ટ પગલાં લેવામાં આવ્યા નથી. સવારે ભારે વાહનોના ડ્રાઈવરો કેટલાક સમયે પોતાનું વાહન ક્લીનરના હાથે સોંપી દેતા હોય છે, જેના કારણે ભયાનક અકસ્માતો સર્જાય છે. ટ્રાફિક નિયંત્રણ માટે આ સ્થળે ચોક્કસ પગલાં ભરવા જરૂરી છે. તેમજ પ્રાગપર ચોકડી નજીક એક બ્રિજ બનાવવાની માંગ પણ ઉઠી છે, જેનાથી નાના વાહન ચાલકો અને રાહદારીઓ માટે સલામત માર્ગ મળી રહે. જો તંત્ર દ્વારા સમયસર પગલાં લેવામાં નહીં આવે તો હાલની સ્થિતિ જોઈ ભવિષ્યમાં વધુ ગંભીર સ્થિતિ સર્જાઈ શકે છે. સ્થાનિકોએ તંત્રને તાત્કાલિક નિર્ણય લેવા માટે અપીલ કરી છે, જેથી અકસ્માતો રોકી શકાય અને લોકોના જીવ બચાવી શકાય. આ અહેવાલ જયેશ ગોર દ્વારા.